તો ટીંગુ ચો જવાનું આપડે?
તો આપણે જઈએ છીએ વિષ્ણુ બાપા અને પ્રિન્સના બાલ કપાવવા. મારે તો નહીં કપાવવાના, હું આવું છું ઈકણ.
ખાલી હંગાત આવી કે.
હમ
અને મારા માં પણ કપાવાના તો ટીંગુએ કહી દીધું.
સ્કૂલ માટે પ્રિન્સના કપાવવાના, સ્કૂલ માટે પ્રિન્સના કપાવવાના.
હા, તો એ તો ચો જવાનું તમે તમને બતાવશું આગળ બ્લોગમાં. તો અમારા બ્લોગમાં જોડાય. એ એ લાલા લાલા બોલ,
હા બોલ, શું બોલું?
હું બોલવાનું?
પોલીસની ગાડી
અરે પોલીસની ગાડી નહીં,
તો
બોલેરો ગાડી હતી લ્યા.
બોલેરો, બોલેરો ઠાર સ્કોર્પિયો સારી કહેવાય.
હમ હમ ટીંગુ અવાજ એટલો આઘું હકે
થોડુંક જ છે, આટલેથી ખાલી ઓમ કરી સીધું સીધું આમ રાખી. આ ગાડી કેટલી ઉધી જાય ખબર હે?
ભમાવાનું. હમ
કેટલી સ્પીડમાં હેડે. પણ આપણે હે ને કહેતા નહીં ને કહો ને અડધી ઉપર જતી
આપણે ખબર આ પહેલી વાર ઓટો મારવા જઈએ તાની જેટલી સ્પીડમાં ચલાવી હતી દશા કાંઈ
રોકેટની જેમ.
એકસો ને પચાસની સ્પીડમાં આરી.
જી એવું.
વહેતું હતી કે પછી કઈ વય ના હતી નવી
હા, વર્તુસ વળના વળના ચેક કરી પછી રીના ગમી ને એટલે વર્તુસ.
હમ એવું.
હા,
રોકેટમાં જાતી હતી.
હરિભાઈ પહોંચાડે તો એકસો ને એકસો ને પચાસ નહીં, એકસો ને બાવન સાચું, એકસો બાવન ટોપે.
તો આપણે આવી ગયા.
તો આપણે ફાઇનલી જે જગ્યાએ બાલ કપાવવાના હતા એ જગ્યાએ આવી ગયા છીએ.
હમ
અંદર જઈને આપણે બતાવીએ કે કઈ જગ્યાએ.
આપણે આપણે એરા લોકેશન પહોંચી ગયા.
અને અને આઈડિયા રોડ તો હે ને તમને ખબર જ હશે કે કઈ જગ્યા.
આપણે આગળ બ્લોગ બનાવે તો
હા, તો અંદર જઈને હવે બતાવીએ તમને, મળીએ પછી.
મળીએ. <laughs> એ ટીંગુ ચોકણ આયા
અમે હોય આઈસ્ક્રીમ સાથે ટેસ્ટી ટેસ્ટી આવો.
પૂજા હેરસ્ટાઈલ
હું રોજ ખાતો હોય.
એના ચમ પાહા છે.
હવે તો આખી દુકાન બદલી કાઢી છે. પેલા કેમ પાછળ જો.
તો આપણે આપણે જઈએ ને એરા આવશે
તો આપણે જઈએ, તો આપણે જઈએ વિષ્ણુ બાપા તો પાછળ જ જતા રહીએ.
તો આપણે ઉપર જઈને મળીએ. હવે બોલ.
તમને એવું લાગતું હશે કે વિષ્ણુ બાપા ફોનમાં આટલું મસ્ત રિઝલ્ટ નથી આવે, તો વિષ્ણુ બાપાને
એટલે તો ઇન્સ્ટામાં જોઈ લીધું છે આઈફોન લાવ્યો
આઈફોન લાવ્યો એટલે આટલું સારું રિઝલ્ટ આવે. તો હવે તમને ખબર પડી ગઈ છે. તો આયા છે પૂરા હેરસ્ટાઈલ.
તો આપણે અંદર જવાના. ટીંગુ
હેલો ગાઈસ, બેક ટુ my અંતે વિડિયો.
ટીંગુ જે બેહીએ
હેલો ભાઈ, મારા બાલ કાપો. હેડો કે બાલ કાપો, હજાર રૂપિયા લે.
હું
કેવું ટીંગુ? વાળ વાળ કપાવે હવે
એ છે.
અમારે કપાવાના.
આ માર કપાના.
તારા કપાવાના. તો ટીંગુ બ્લોગમાં શું કહીને આવ્યા છે ઘરે?
કઈ ન જાય અમે.
આઈને જાય આવે
બ્લોગ બનાવે પણ બ્લોગ બનાવતો નહીં, પૂરા અડધો અડધો બનાવે, એવું કઈ બંધ કરી દે.
બનાવીશું
આ તો શૂટિંગ કરે.
તો વિષ્ણુજી બનાવે. હે
તો અમે તો સ્કૂલમાં આવીએ તો અમે બનાવીશું.
તો આજે આવો કે નહીં આલા ઘરે? આજે જવાનું તો ખબર હે? વાઘોજી તમને યાર હંગત
મને ખબર નહીં.
રાત તો વિષ્ણુજી યાર, વાઘોજી તમને યાર ચો ગયા વાઘોજી યાર?
તે ઓપનિંગમાં ગયા હતા કે
શાનું ઓપનિંગ યાર આજે?
મને મને ખબર દિયોદરનું
દિયોદર.
પણ શાનું ઓપનિંગ છે ને ખબર છે?
ઓપનિંગ.
દિયોદર.
પણ શાનું છે ઓપનિંગ?
ચાય.
દિયોદર ચાયનું.
હરીફાની ચાયનું
હરિવાન ચાનું કે
ખેગાજીનું તેલ આવે.
એ
હવે બેવા સાહેબ થોડીક વાર.
પછી પછી વાસુજીની બધા.
ખેગાજી નથી લાવવાનું. અરે હરીફાન કાકો શું કહેતા?
હરિભાન કાકા કહેતા
બેટા.
ના, આહા, હરિભાના કાકા કહેતા કે વડીલોની એક જ લાય, પીઓ હરિભાની ચાય.
બોલો બોલો. હા,
કે હરીફાના ચા.
હરીફાની ચા
આવું આવું
ક્યાં કાપવાના કે કોણ ક્યાં કાપવાના?
આ સાહેબ ને કરવા.
કેવા કટ મારવા? કેવા મારવા? તું કેવા મારવા કરે?
આવું આમ આવે છે.
ચેણા કરવા, મોટા રાખવા, નોના કરવા?
તે જ નહીં.
ટિકિટ.
મારી કદી નોના ચાલે ને આ ટીંગુ જેવા, આનો કોઈ મોટા રાખવા અને કટ મારવા બી ચી સ્કૂલમાં ભણે હે?
ઉડાન. ઉડાન.
ઉડાનમાં ભાઈ બેન બોલ છે ને ઉડાન વાળા
એરા ટક નહીં ઓમ શું કરવાનું?
ઉડાનમાં ચાલે એવા કરી દઈએ. અમારી સ્લો, અમારી સ્લો. સ્કૂલના બેન બોલે નહીં. ચાલો ચાલુ કરો, ચાલે કરો.
તો આપણે હવે કૃષ્ણા બાલ કાપવામાં આવી, બાપડો ઉદાસ થઈ ગયો.
જાકી લેવાથી હે.
હવે વિષ્ણુ બાપાને બાલ કાપવાના.
તાર નહીં કપાવાનું?
તો શીખી ગયો બ્લોગ ઉતારે નહીં.
મારે નહીં.
એ કાઠિયાવાડ આવું બાકી નહીં. કાઠિયાવાડ વાળ કરવાનું છે. કાઠિયાવાડમાં ચાલે ને તાર તો બહુ બનાવે.
તો આપણે હવે હું લોગિંગ કરું.
અને ચાલુ માર્કેટ કાઠિયાવાડ બહુ આપણા તો. તો આજે થઈ રહ્યા ટીંગુ વિષ્ણુજીના.
તો આપણે પૂજા સ્ટાઇલની બાજુમાં એક દુકાન, હા, હોટલ. આપણે રોમાપીરનું મંદિર. આ ચીક્કુ બિચારો બહુ જ પરેશાન થાય, મારું વાળ ચાણી કપાઈ જાય, બાપડાને બહુ તકલીફ થાય બહુ.
જાકી લેવાથી બ્લોગ બનાવ જા સોનું. ઓલી માં કઈ બ્લોગ બનાવ જા, આમાં કઈ ફર્યા આગળ જા.
તમારી અરે ભાઈ, હું માણસ તરત ઓળખી જાય કેવા.
પછી વીજનું કરતા હતા તાનો ઉપર આવે.
તારો ફેસ આવે એવું કરો, આમ પાછળથી.
ચાલો છે ને યાર, બીજું ચાલુ વિડીયો હવે બોલવાનું તારે જે બોલવું. હા, જ્યાં પેલી બાજુ જાય મસ્ત આવે વિડીયો. તો આપણે હવે ફ્રેન્ડના વાળ કપાઈ રહ્યા બોલ.
નવું ન પાડી ચીટુ ચીટુ બાલ કઈ નાખે ને એનું નામ પડી ગયું ચીટુ.
મારે તો હવે આપણે વિષ્ણુજીના વાળ કપાઈ રહ્યા. ટીંગુ, તારે કોઈ કેવું હે?
અમારું કહીએ
તારે કોઈ કેવું છે ને? તું તો આવ્યો છે મારી ભાઈ, એમને વાળ વાળ કપાવવાના નતા અંદર. હે,
સ્પેશિયલ.
મળવા કે મને વાળ કપાવવા હંગાત આવ્યો?
હા, હવે પૂછી લો.
તું બોલે તો મેળ પડે. એ એમ ખબર તું જમા એમ કે
આઈસ્ક્રીમ ખાવા.
એ આઈસ્ક્રીમ લઈ આવો ભાઈ ટીંગુ માટે. જોડો હારી શું ખાવી?
પેલા બ્લોગ ઉતાર.
આ બધા મસ્તી કરતા.
એટલે મસ્તી કરવા આવ્યા દુકાન તમે તો જાના શું કરો લે?
મારે હું બેઠો હતો, હું બેઠો, હું થાપા.
હે,
મને થાપ મારેલો.
તને મારો કે એને તને માર્યો?
આયો તું
આ હાલે પેલા મારે બોલ્યા.
બોલે.
આ બોલે માર ખાઈને પાઉ.
महाभारत युद्ध हो गया है.
લે ટીંગુ, હવે બોલે આવી જા ટીંગુ.
જાહેર સન્માન જાહેર હો જા.
હે, આપણે બોલી હોય.
તો તમારે કોઈ બી હેર કટિંગ કરાવી હોય તો આવી જાઓ ચેતનભાઈના જોડે. આપણે તમને એમનો નંબર આપી દઈએ, nine seven three seven six one seven seven nine four. તો આ છે આપણે પૂજા હેરસ્ટાઈલ ચેતનભાઈનો નંબર.
તો ટીંગુ ને ટીંગુના ટીમના બે માણસો આવ્યા હતા આપણા તો આજ તો, અને વિષ્ણુજી લઈને આવ્યા હે. ટીંગુ, આ ટીંગુના વાળ કાપવાના નતા અમારે. ટીંગુના હમણાં વાળ કાપ્યા, એટલે હમણાં કાપ્યા નહીં. આપણે ઓના વાળ કાપ્યા વિષ્ણુજીના બાબાના અને વિષ્ણુજીના વાળ કાપ્યા હે. અને ટીંગુ કહી દે આપણે બ્લોકમાં
તો તમે હે ને તમારે કોઈ બી હેર કટિંગ કરાવી હોય તો આવી જાજો ચેતનભાઈના જોડે. એમનો નંબર આપણે તમને આપી દઈએ.
કેવું કટિંગ કરી?
કટિંગ જેવું કરે, કટિંગ જેવું કર્યું હું તારું કટિંગ કર.
એક નંબર. તો આપણે એનો નંબર આપી દઈએ, nine seven seven six one seven seven nine four.
તો આવવાનું ભૂલતા નહીં. જેને હેર કટિંગ કરાવવું હોય તો આપણી સલૂન ઓલ ટાઈમ ખુલ્લી છે, તો આવી જાઓ.
તો મારું માપાનું મસ્ત હેર કટિંગ થઈ ગયું હ. તો ટીંગુ,
હા,
ના ના, ખોલ સનરૂફ કેમ ખોલે?
મજા આવી?
મજા.
આ ટીંગુ આખો દે સંભરું ખોલ ખોલ કર, બંધ કર.
ઠંડો ઠંડો વાયરો આવો.
બંધ ના થાય.
હવે વ્લોગ નો એન્ડ તો કર.
વ્લોગને એન્ડ કરવાનો. પકોડી ખાઈને ખાઈએ તો
એટલે કંગાટ લઈ લે હું લે.
આઈલા શું આઈલા શું કરશે?
હેડ.
વ્લોગને એન્ડ કરવાનો.
હમ
તો ફાઇનલી આપણે વિષ્ણુ બાપા આમ પ્રિન્સના હેર કટિંગ કરાવી નાખ્યું. તો હવે આપણે તો ફાઇનલી આપણે વિષ્ણુ બાપાનું અને પ્રિન્સનું હે ને હેર કટિંગ કરાઈ
હેર કટિંગ લે,
હેર બંધા.
હેર કટિંગ કરી દીધું.
તો ફાઇનલી આપણે વિષ્ણુ બાપાનું અને પ્રિન્સનું હેર કટિંગ કરી દીધું હોય એ પાછું ચેતનભાઈએ. તો આપણે અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી.